આ તો કેવી સમસ્યા! એક તરફ દમણની જનતા નમો પથ પર પોતાનો ધંધો ચાલુ કરવા માટે દમણના નવા સાંસદ ઉમેશ પટેલની ઓફિસના આંટાફેરા કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ દમણના નમો પથ પર ફેરિયાઓ દ્વારા ખુલ્લેઆમ નશીલા પદાર્થોનું વેચાણ કરાઈ રહ્યું છે અને લોકોની સ્વાસ્થ્ય સાથે ખિલવાડ થઈ રહ્યું છે. લોકોને નશા કરવાની ચીજવસ્તુ સરળતાથી એઓ ઉપલબ્ધ કરાવી રહ્યા છે. તો આ વિષય પર ડીએમસીના કર્મચારીને પૂછતા તેમણે ગોળમટોળ જવાબ આપી પોતાનું પલડું ઝાડી રહ્યા છે. તો આ વિષય પર દમણ પ્રશાસન યોગ્ય કાર્યવાહી કરે અને નશીલી ચીજવસ્તુ વેચતા આવા લોકો પર પ્રતિબંધ લગાવે એ જરૂરી બન્યું છે.
गोल्ड फ्लैग दूँ, पुरस्कार दूँ कि पान वाली दूँ कि बटन वाली दूँ गोल्ड फ्लैग। बहुत है, टोटल है, ब्लैक है, गरम गोदाम है, फोकस है।